નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું તો અમદાવાદના વસ્ત્રા વિસ્તારમાં ભગવાન જગનાથજીના મામેરા દર્શની શોભા યાત્રા નીક હતી જેમાં જય રણછોડ નારા મખણચોર ઉઠ્યા હતા અમદાવાદના પૂર્વના વસ્ત્રા વિસ્તારમાં આવેલ પ્રણામી બંગલોસના રહેવાસી વિનોદભાઈ પ્રજાપતિને આ વર્ષનું ભગવાન જગનાથજીનું મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે આજ રોજ ભગવાન જગનાથજીના મામેરા દર્શની શોભા યાત્રા વસ્ત્રા વિસ્તારમાં નીકળવામાં આવી હતી આ શોભાયાત્રામાં ભગવાન જગન્નાથજી ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજીનું બહેનો દ્વારા સમયુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભગવાનને રથમાં બેસાડી શોભાયાત્રાનો શુભારંભ કરાયો હતો આ શોભાયાત્રાનું દરેક સોસાયટી દ્વારા ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું શોભાયાત્રામાં જાણી માણો મહેરાવણ ઉમટ્યું હોય તેવા દૃશ્ય જોવા મળ્યા હતા અબાલ વૃદ્ધ સૌ કોઈ ભગવાન જગન્નાથજીની ભક્તિના રંગે રંગાયા હતા અને જય રણછોડ માખણ ગગનભેદી નારાઓથી વાતાવરણ એકદમ ભક્તિમય બનાવી દીધું હતું નાના ભૂલકાઓ વિવિધ વેશભૂષા ધારણ કરી આ શોભાયાત્રાનું આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રા વસ્ત્રાલ વિસ્તારનું વાતાવરણ ભક્તિમય અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું